તાપી જિલ્લા વ્યારા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા અગિયાર માસથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાંચ તાપી તથા પેરોલ ફરલો સ્ક્વોડ તાપી. તાપી L C B parole furlough squad તાપીના police માણસો સાથે ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ અરુણભાઈ ઝાલમસિંહ તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ રામાભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી આધારે ઉચ્છલ ત્રણ રસ્તા પાસેથી વ્યારા police station C part પ્રોહી act કલમ તથા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ મુજબના ગુનામાં કામે સંડોવાયેલ નાસતો ફરતો વોન્ટેડ આરોપી સ્વપિનલ ચંદુલાલ બારી, રહે નંદુરબાર નાને પકડી પાડી, જે મુજબ અટક કરી આગળની વધુ કાર્યવાહી સારું ઉચ્છલ પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે. Police inspector Shri D S Gohil, L C B તાપીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ police inspector Shri NG Panchani, L C B Tapi તથા એએસઆઈ બિપિનભાઈ રમેશભાઈ અને અરુણભાઈ જાલમસિંહ તથા પ્રકાશભાઈ રામાભાઈ તથા રવિન્દ્રભાઈ મહેન્દ્રભાઈ તથા રાહુલભાઈ દિગંબરભાઈ, એલસીબી પેરોલ ફરલો સ્ક્વોડ તાપીનાઓએ કામગીરી કરેલ છે.